નસવાડી તાલુકામાં ભૂંડોના આતંકનો ત્રાસ સતત વધતો જાય છે. તાજેતરના બનાવમાં નસવાડી કંવાટ રોડ પર એક બાઇક સવાર પોતાના ઘર માટે જીવન જરૂરિયાતનો સામાન લઈ જતો હતો, ત્યારે તેણે બાઇક પર દાળની થેલી રાખી હતી. એટલું જોવા મળ્યું કે ભૂંડ તાત્કાલિક બાઇક તરફ દોડી આવ્યો અને થેલી ઝૂંટવીને તેની સાથે દાળ રોડ પર લઈ જઈ ફાડી નાખી. આ બેફામ ભૂંડે થેલીની દાળ ખાઈ નાખી, જે કારણે લોકોને આકરી નુકસાની વેઠવી પડી. નસવાડીમાં ભૂંડો દ્વારા આવા બનાવો ઘણીવાર બનતા હોય છે અને નાગરિકોમાં ભયનો માહોલ છે. અગાઉ પણ નન્નુપુરા ગામમાં ખેતરોમાં ઊભા પાકને નુકસાન પહોંચાડવાના અનેક બનાવો સામે આવ્યા હતા, પણ હજુ સુધી આ ભૂંડોનો નિકાલ માટે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. નાગરિકો અને ખેડૂતોએ આ સ્થિતિમાં સરકાર અને તંત્ર સામે આવેદન પાઠવીને માગ કરી છે કે આવા ત્રાસજનક ભૂંડોને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ થાય અને ભવિષ્યમાં આવું નુકસાન ન થાય તેની સુનિશ્ચિતતા કરે. નસવાડી તાલુકાના લોકોની ફરિયાદ છે કે મોંઘવારીના સમયગાળા દરમિયાન તે પોતાની જરૂરિયાતો પૂરી કરી શકે તેવા મહેનતથી કમાયેલા પૈસા એવી રીતે નુકસાનમાં જતા રોકવામાં કોઈ મદદ મળી રહી નથી. હવે સ્થાનિક નાગરિકો અને ખેડૂતોએ આકરા ધોરણે માગણી કરી છે કે ભૂંડો પકડવા માટે પંચાયતના લાગતા વળગતા તંત્ર દ્વારા ભૂંડોને પકડવા માટે કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભૂંડોના આ બેફામ ત્રાસથી છુટકારો મળે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news Gujarati.